આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી વડોદરા ખાતે કરવામાં આવી. એકસો ને અગિયારમો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે વડોદરાના આર્ટિસ્ટ શિલ્પકાર વિભા પટેલ તથા તેઓની ટીમ દ્વારા તેમજ ચિત્રકલા વેલી આર્ટ ઇન્ટેરિયર સ્ટુડિયો દ્વારા વિવિધ ક્ષેત્રોમાં ભારતનું નામ દુનિયામાં રોશન કરનારા પ્રથમ એકસો ને અગિયાર ભારતીય મહિલાઓના નામ સહિત ડિઝાઇન કરવામાં આવેલ હતી. ત્યારે એકસો ને અગિયાર ફૂટ સ્વરચિત લાંબી સાડીનું પણ પ્રદર્શન તેમજ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સ લંડનમાં નોંધણીના સર્ટિફિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સિનિયર સિટીઝન ગ્રાઉન્ડ પરિવાર ચાર રસ્તા વાઘોડિયા રોડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ઉપસ્થિત દિવ્યાંગ ગાંધી પૂર્વ chairman doctor Hitendra Patel, councillor Chhayaben Kharadi, councillor Snehaben Patel, councillor Ghanshyambhai તથા તમામ લોકો એકસો ને અગિયાર ફૂટ સાડીમાં પ્રદર્શન નિહાળ્યું હતું.
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે એકસો અગિયારમો. એના અંતર્ગત અમે લોકોએ એકસો અગિયાર ફૂટ લાંબી સાડી બનાવી છે, જેમાં અમે આપણા તિરંગાનો કલરનો ઉપયોગ કર્યો છે, સાથે સાથે બ્લેક બોર્ડનો જે સિમ્બોલ છે એમાં એ અમે યુઝ કર્યો છે, કે જે આપણે શીખવા માટે સ્કૂલમાં જઈએ તો શરૂઆત આપણી બ્લેક બોર્ડથી થતી હોય છે. અને એ જ સાડીમાં અમે આપણા ઇન્ડિયાની અલગ અલગ ક્ષેત્રની જે ફર્સ્ટ વુમન બની બની ગયેલી છે એમના નામ અમે એમાં લખ્યા છે. અને એને પાછળનો હેતુ એ છે કે આજની જે મહિલાઓ છે એનાથી ઇન્સ્પાયર થઈને એ પણ કંઈક કરે અને પોતાનું નામ, સ્ટેટસ જે કંઈ છે તે જાળવી રાખે.
ચિત્રકલા વેલીના વિભાબેન પટેલના માધ્યમથી એક ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામવા જઈ રહ્યું છે. એકસો અગિયારમો મહિલા દિવસ છે. એકસો અગિયાર ફૂટ લાંબી સાડી, જેમાં તિરંગોને પણ આલેખાયો છે, જેમાં જોઈએ છે કે દરેક વર્ષે જે મહિલાઓએ યોગદાન આપ્યું છે એમના નામ, એમની જે કામગીરી છે એના ઉપર અહીંયા પ્રદર્શિત થયેલી વાતને હું આવકારું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.